જોઈ શકો છો મિત્રો, એક પાર્સલ આવેલું છે, સરસ મસ્ત મજાનું પણ છે ને, બહુ જ વજનવાળું છે કે એમ હલે એવું છે ને મિત્રો, નહીં એમ બહુ જ વજન છે. તો આનું છે એની કાલે પાર્સલ રિવ્યુ થશે. હાય યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? આપણે પણ મજામાં છે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને સ્વાગત કરીએ છીએ આપણા નવા બ્લોગ વિડીયોમાં. તો જોઈ શકો છો, વાગી રહ્યા છે 1 વાગીને 5 મિનિટ છે, એટલે બધાને ગુડ આફ્ટરનૂન, કેમ કે વિડીયો થોડું લેટ શરૂ કર્યું છે. અને મેં બે કુર્તાના ડ્રેસ કટિંગ કર્યા અને બનાવી દીધા છે, તો હું તમને બતાવી દઉં. બાકી તો સવાર સવારની વાત કરું તો સવારે હું છે ને મિત્રો ચા અને નાસ્તો કરીને 9:45 વાગે જ આજે તો દુકાને આવી ગયેલો અને દુકાને વાળી ગોળીને થોડી કમ્પ્લીટ કરેલી. અહીંયા તો મેં કરેલી જ હતી, એટલે પણ તો કેવું કતરણ પડે એટલે બધો કચરો તો થઈ જ જાય છે. બાકી તો હું કેમ બીજું કંઈ નહીં, થોડો ઘણો આવું ટેલરનું હોય તો નીચે કચરો રહે, એ બધું કરવા જાય તો આ કામ રહી જાય ને આ કામ પેલું વાળવા જાય તો આ રહી જાય ને આ કરવા જઈએ તો પેલું રહી જાય, એ ટાઈપનું છે. તો ગમે તે એકને જતું કરવું પડે, બાકી તો બીજું કંઈ નહીં. ચાલો, હું આજે ડ્રેસ બનાવ્યું એ હું તમને દેખાડી દઉં છું. જો ટેણ, તો આ છે પછાડી ચેન લગાવી છે અને આ ટાઈપનું કરીને પેટર્ન થોડી કરી છે અને સ્લીવ પર જેવો પાઇપિંગ કરી છે ને આ રીતના સિમ્પલ જ છે. મતલબ આ પેલું કયું મટીરિયલ કે કોટન તો નથી મિત્રો, પણ આયરું કયું સિન્થેટિક મટીરિયલ છે. કોટન હોય એનાથી વધારે સારું રહે, પણ આ લોકો આવું જ લાવે છે દર વખતે. અને બીજો એક કુર્તો જ ક્યાં ગયો, એક કુર્તો આ કાપડનો બનાવ્યો છે. હા, એ જો મિત્રો, ગળી કરીને મૂકે ને તો કેવું જરા આમથું થઈ જાય, ખ્યાલ જ ના આવે. તો આમાં પણ એવું છે કે આખું કેવું પાછળ પેક અને ચેન કરી છે, એટલે પહેરવામાં ઇઝી રહે. ચેન હોય તો આમ કરીને, બાકી એકલું એમાં જોઈએ તો એ આવી જાય, વાંધો નહીં આવે, પણ થોડું ખેંચીને પહેરવું પડે. તો આ રીતના સેટ, એમાં પણ સેમ લંબાઈ અને સેમ જ છે. તો આ રીતના બોર્ડર લીધી છે અને જો આ રીતના એનું ગળું સલવારનું યુઝ કરીને ગળાની પેટર્ન ક્રિએટ કરી છે. આ બધા સમોસા ચાર સમોસા મૂકેલા છે, તો એ રીતના છે. બીજું કંઈ નહીં, સેમ જ પાઇપિંગ ને એવું સેમ જ માપ છે અને સેમ જ કુર્તા છે. તો કેવા લાગ્યા તમને? આપણી દુકાને સીવડાવવું હોય તો વાલિયા ગામમાં શારદા લેડીઝ ટેલર છે, ત્યાં તમને ડ્રેસ બનાવી આપવામાં આવશે. બધું જ મતલબ આપણે કરતા છે અને આ બ્લોગ બી બનાવતા છે. તો જો તમે કદાચ વિડીયો જોઈને આવવું હોય, વિડીયો જોયું હોય ને કદાચ સીવડાવવાની ઈચ્છા હોય તો સારું કામ કરતા છે. આપણે વાલિયામાં ફેમસ જ છે અને આજુબાજુના ગામડીના લોકો પણ અહીં સીવડાવે છે. અંકલેશ્વર છે, ભરૂચ છે, એવી જગ્યાએથી બધા આવે છે સીવડાવવા માટે. કેમ કે મેં બહુ બહુ નાનો હતો ત્યારના આ ટેલર કામમાં બિઝનેસમાં છું, એટલે થોડું નામ છે. હું એવું નહીં કહેતો કે નામ છે, પણ તમે આવીને અનુભવ કરજો, સીવડાવજો કંઈક તો બ્લાઉઝ છે, ડ્રેસ, આ બધું સીવી આપીએ. તો વાલિયા ગામમાં શારદા લેડીઝ ટેલર મેન બજારની બસ સ્ટેન્ડની પાસે જ છે અને ભક્તિધામની બાજુમાં શારદા લેડીઝ ટેલર એવું કહેશો તમે કોઈને પૂછો તો તમને બતાવી દે કે આ જગ્યાએ છે દુકાન છે, આવે એમ નજીક જ છે વાલિયા. વાલિયા તો બહુ મોટું છે બી નહીં, તો તમે આવજો, વાંધો નહીં. તો બાકી તો કંઈ નહીં, તો ભૂખ લાગી ગઈ છે, તો ચાલો ઘરે જઈએ ને જમીએ. બીજું તો શું આવે, તમે લોકો જયમાં કે નહીં એ કમેન્ટ કરજો. તો ચાલો લાઇટો બંધ કરી દઈએ.
તો બસ મિત્રો, હવે ઘરે જઈએ મહિલા. તો જોઈ શકો છો મિત્રો, દુકાન બંધ કરીને આવી ગયા છે. હાથ પગ ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને જમવા માટે બેસી ગયા છે. જમવાનામાં છે મિત્રો, આપણા ઘરે છે કારેલા છે અને આ પેલી દાળ છે, વઘારેલી ખીચડી છે, રોટલી છે. તો ચાલો મસ્ત મજાનું જમી લઈએ. અથાણું લઈ લેજો. ચાલો અથાણું પણ મંગાવીએ, ખાઈ લઈએ ફટાફટ. તો જોઈ શકો છો મિત્રો, આપણે આવી ગયા છે મસ્ત મજાનો દુકાનની અંદર. લેટ અત્યારે વાગી રહ્યા છે 5 અને લેટ એટલા માટે થઈ ગયું કે અમે બધા ખાધું ને થોડીક વાર બેઠા ને તો પછી આમ નિંદ્રા રાણી આવી ગયા આજે, તો એવા સૂઈ ગયા. તો ડાયરેક્ટ 4:30 ઉઠ્યો, ફ્રેશ થયો અને પછી દુકાને આવ્યો. તો અત્યારે પાછા બસ આવી રીતના છે. તો ચાલો હવે આપણે છે ને જે પાયજામો છે એ સીવી નાખીએ. આ જે પાયજામો બનાવતા છે એ પાયજામો અને આ સલવાર છે એ બનાવી દઈએ, કેમ કે આ બે ટોપ તો બની ગયા આપણા કમ્પ્લીટ મસ્ત. તો હવે બાકીની નીચેના પાયજામા આવે એ બનાવી દઈએ. તો ચાલો મહિલા થોડીક વારમાં હું ત્યાં સુધી હવે આ કામ પતાવીને એમને કામ પતાવીને તમને મળું. બાકી આપણી લાઈફ વિશે આવી રીતના બધું આવતું જ રહેશે ને આવશે નવા નવા બી ને મસ્ત મસ્ત વિડીયો. અમે જવાના છે ઘણી જગ્યાએ ફરવા માટે, બધા પ્લાન ચાલી જ રહેલા છે. બસ એમ બધું સેટ થાય એટલે અમે વિડીયો તમે છે ને સબસ્ક્રાઈબ કરી દેજો. મસ્ત મસ્ત બધા વિડીયો આવવાના છે, તો બહુ જ મજા આવશે તમને લોકોને. બહુ જ મોજ મસ્તીવાળા વિડીયો આવવાના છે, તો તમે બનેલા રહેજો વિડીયોમાં. બીજું તો કંઈ નહીં. ચાલો હું મારી અત્યારે હાલ તો સલવાર બનાવી દઉં. બાકી કંઈક માહોલ આ રીતના છે ને, સ્કૂલના છોકરાઓ બધા છૂટી ગયા છે, તો એ બધા એમ જાય ને એટલે પબ્લિક થોડું વધી ગયું છે અત્યારે, તો એવું થાય છે ત્યારે. ચાલો મહિલા, જોઈ શકો છો મિત્રો, એક પાર્સલ આવેલું છે સરસ મસ્ત મજાનું, પણ છે ને બહુ જ વજનવાળું છે કે એમ હલે એવું છે ને મિત્રો, નહીં એમ બહુ જ વજન છે. તો આનું છે એની કાલે પાર્સલ રિવ્યુ થશે, તો કાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં. આ પાર્સલમાં શું છે કે તો દેવાનું મન થતું છે, પણ હું તમને કાલે જ કહેવા, કાલનો વિડીયો ખાસ કરીને જોજો, ત્યારે આ પાર્સલ ખોલીશું કે એમાં શું છે. પણ પાર્સલ કેવું દેખાય છે જો ને, આમ કેવું બધું પેક થઈને આવેલું છે એમ. તો એમ મતલબ કંઈક અલગ જ છે વસ્તુ ને કામનું જ વસ્તુ છે એમ, પણ એવું કામનું છે કે હા મજા આવી જશે. તો કેટલાનું છે પૈસા પણ હું તમને કાલે જ કહીશ કે કેટલાનું આવ્યું છે અને ક્યાંથી મંગાવ્યું છે. અને તો સરસ મજાનું પાર્સલ તો બહુ જ મોટું છે. તો ચાલો કંઈ વાંધો નહીં, પણ એ તમને કાલે બનાવું એ વિડીયો જોવા માટે તમે તૈયાર રહેજો, કેમ કે પાર્સલમાં સરપ્રાઈઝ જેવું છે. તો સમજો કાલે જ કહેવા હવે કહેવાય કે મન તો એટલું બધું છે કે તમને મેં હવે જે પોટલું ખોલી કાઢું પાર્સલ ને દેખાડી એમ, પણ કાલ પર રાખીએ છીએ હીરવા, તો બીજું કંઈ નહીં, કાલે રાખવાની યાર. તો જોઈ લે હું મસ્ત મજા આવશે એમાં ને બહુ સારું વસ્તુ છે. હા, એવું નહીં કે એમ કંઈ છે એમ, તે બધા તમે એમ જોવા માટે રહેવ કે ના સારું કંઈ તો આટલું મોટું આટલું બધું મોટું મંગાવ્યું હોય તો કંઈ ખાસ ખાસ જ વસ્તુ છે એમ. તો જોજો વિડીયો, કાલે મજા આવશે વિડીયો જોવાની. ઓકે, જોઈ શકો છો મિત્રો, વાગી ગયા છે 7:30 અને મેં આ બે સલવાર બનાવી દીધી છે. જુઓ, બે સલવાર કેવી છે હું તમને બતાડું. જુઓ, આવી મોરી ભળેલી છે એમ, નીચે પંજાબી સલવાર આવે ને એ પંજાબી સલવાર એમ. જુઓ, આવ્યો ખ્યાલ, પંજાબી સલવાર એમ તમને ખ્યાલ આવે મતલબ. તો આવી રીતના પંજાબી સલવાર જુઓ, આગળ નાડાવાળો ભાગ આવે, આ નાડું આવે અને ખિસટકને એવું લગાવેલું આવે ને અહીં પ્લેટ આવે. જુઓ, એવી રીતના સિમ્પલ સલવાર આવે. આ એ બની ગયેલી છે આ બંને અને એના આ બંને પાયજામા છે એમ, મતલબ પાયજામા બી કહેવાય અને સલવાર બી કહેવાય. જો આ રીતના બનીને તૈયાર થઈ ગયેલું છે, જુઓ મસ્ત મજાનું. તો આ રીતના બંને સલવાર બનાવી. તો હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયેલો છે, ઘરે જઈને મળ્યા. તો ચાલો બંધ કરી દઈએ દુકાન, કેમ કે આજે મેં ઊંઘી ગયેલો તો બહુ કંટાળો આવેલો, એટલે પછી કામ મેં નહીં કર્યું. બે સલવાર બનાવી પછી કામ નહીં કર્યું, કામ તો છે પણ કર્યું નહીં આજે. તો કંઈ નહીં, કાલે ચાલુ કરી દઈશું. ચાલો ફટાફટ બંધ કરી દઈએ. તો જોઈ શકો છો મિત્રો, દુકાનને બંધ કરીને ઘરે આવી ગયા છે ને ઘરે બની ગયું, બનાવતા છે. તો જોઈ શકો મેં લાઇટ ચાલુ કરી એટલે સારું દેખાય છે. તો કેવી દાળ ઉકળે છે જુઓ મિત્રો, મસ્ત મજાની દાળ ઉકળી રહી છે. અને શાક બતાડું તો તમને, શાક આ ગરમ જ છે પણ જુઓ મસ્ત વરાળ નીકળે છે અને સરસ શાક છે. અને અહીંયા ચાવલ બની ગયું, એટલે કે ભાત આપણા. તો બીજું કંઈ નહીં મિત્રો, તો ચાલો હવે થોડી વાર બેસીએ, બેસીને જ આવેલા છે ને અહીં બી બેસવાનું જ છે. તો બીજું કંઈ નહીં, તો ચાલો આરામ કરીને પછી મળીએ. તો જોઈ શકો છો મિત્રો, બધા જમવા માટે બેસી ગયા છે. આ બાજુ આ બધા બેઠા છે. તો ચાલો આપણે પણ ફટાફટ બેસી ગયા જમવા માટે, કેમ કે આપણું જમવાનું પણ મસ્ત મજાનું કાઢ નાખ્યું છે. નીચે જ બેસીને અમે જમતા છે મિત્રો. તો ચાલો મસ્ત મજાનું જમવાનું છે. જમવાનુંમાં બતાવી દેમ તો છે ને, આ છે દાળ ભાત ને આ છે રીંગણ બટાકાનું શાક અને રવો અને અથાણું. તો આટલું આઈટમ આપણે મસ્ત મજાનું જમી લઈએ. તો ચાલો. ફુવારિયો શું કહેવાય આને? ફુપારિયો. હા, જો ફુકારિયો. જો મિત્રો આયરું બાજે ને તો પછી ચાંદા કરી નાખે આપણને એમ, એટલે એમ ચાલે. હેલો ગયું, હેલો રોયું. તો જોઈ શકો છો પેલો ફુવારિયો છે ને મિત્ર, એની પીછી જ એમ ઊંડી ઊંડી જતી છે ને બસ.